પાસ અને ભાજપ નેતા અલ્પેશ કથિરીયા સામે મારામારીના આક્ષેપોનો મામલો સામે આવ્યો છે. પાસ નેતા ધાર્મિક માલવિયાનું નિવેદન સામે આવ્યું છે. જાણી જોઈને ટોળકી અલ્પેશ કથિરિયા સહિતની ટીમને બદનામ કરવાનો પ્રયાસ કર્યો હતો. જાણી જોઈને ટોળકી ત્યાં પતંગ ખરીદીમાં બહાને આવી હતી. જે ટોળકી છે તે કંઈક ને કંઈક અસામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી છે. ખોટી રીતે કાવતરું રચી બબાલ ઊભી કરવામાં આવી હતી. પાસ અને ભાજપ નેતા અલ્પેશ કથિરિયા સામે મારામારીના આક્ષેપના મામલે પાસ નેતા ધાર્મિક માલવિયાનું નિવેદન સામે આવ્યું છે. જાણી જોઈની ટોળકી અલ્પેશ કથિરિયા સહિતની ટીમને બદનામ કરવાનો પ્રયાસ કર્યો હતો અને જાણી જોઈ ટોળકી ત્યાં પતંગ ખરીદીમાં બહાને આવી હતી. ટોળકી છે તે કંઈક ને કંઈક અસામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી છે. ખોટી રીતે કાવતરું રચી બબાલ ઊભી કરવામાં આવી હતી, જેના વિરુદ્ધમાં અમારા તરફથી સરથાણા પોલીસ મથકમાં અરજી આપી હતી, જેની તપાસ બાદ પોલીસે ગુનો દાખલ કર્યો છે. ટોળકી વિરુદ્ધ ભૂતકાળમાં ડઝનબંધ ગુનાઓ નોંધાયેલા છે અને લૂંટધાડ જેવા ગંભીર ગુના ટોળકી વિરુદ્ધ નોંધાયેલા છે, જે સત્ય હકીકત છે.
13 તારીખના રોજ સાંજે બનેલી ઘટનાને લઈ અને મીડિયાની અંદર જુદા જુદા પ્રતિસાદો અને જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે બાબતે સત્ય હકીકત ઘટના એવી છે કે જે પણ ટોળકી છે એ કંઈક ને કંઈક અલગ અલગ અસામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી છે અને જાણી જોઈને અલ્પેશ કથિરિયા સહિતની ટીમને બદનામ કરવા માટે થઈ અને આ પ્રકારનું એક કાવતરું ઊભું કરી અને જાણી જોઈને ત્યાં પતંગનો જે પણ સ્ટોલ હતો ત્યાં આવી અને ખોટી બબાલ ઊભી કરેલ છે. સ્પષ્ટ બાબત છે. એના વિરુદ્ધમાં પણ અમે અમારી અરજી એ સરથાણા પોલીસ સ્ટેશન ખાતે આપવામાં આવેલ હતી અને એ અરજી સંદર્ભે તપાસ કરીને આજરોજ એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આપ મીડિયા મિત્રોને પણ ખાસ વિનંતી છે કે તમે એનો જે પણ આરોપીઓ છે એનો ભૂતકાળ જોશો તો ડઝનબંધ અસામાજિક પ્રવૃત્તિઓથી લઈ અને લૂંટ, ધાડ, મારામારીના ગુનાઓ એ વ્યક્તિઓ ઉપર નોંધવામાં આવેલ છે. એ સત્ય હકીકત છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.